ભરૂચમાં સાયખા જીઆઈડીસીમાં આવેલી લૂના કેમિકલ કંપનીમાં ઊંચાઈ પર કામ કરતા કોઈપણ કામદારો સેફટી સુરક્ષા વિના જોખમમાં કામ કરવાની ઘટના સામે આવી છે. કંપનીમાં અમુક કામદારો હાર્નેસ, સેફ્ટી બેલ્ટ, હેલ્મેટ વગર ઊંચાઈ પર કામ કરતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. આ મુદ્દે જાગૃત નાગરિકોએ ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. સુરક્ષા નિયમોનું પાલન ન થવાથી કોઈ મોટી દુર્ઘટનાની સંભાવના ત્યજી શકાય છે. કંપનીમાં કાર્યરત કામદારોને જાનહાનિ જેવી પરિસ્થિતિનો સામનો કરવો ન પડે તે માટે કાયદેસર સુરક્ષા સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી ફરજિયાત છે. ફેક્ટરી ઇન્સ્પેક્ટર સમયસર સાવચેતી રૂપી પગલાં ભરે તે જરૂરી બન્યું છે. જીતુ રાણા, Divyang News, Bharuch.